નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાવલ અને the Kesari times ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. ગત 21 જાન્યુઆરી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. તમામ પક્ષો હાલ ચૂંટણીની તૈયારીમાં લાગી ચૂક્યા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના પક્ષો વિપક્ષો દ્વારા જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. તો ચાલો જોડાઈએ અમારા સંવાદદાતા હસમુખ પ્રજાપતિ સાથે અને જાણીએ કોણ શું દાવા કરી રહ્યા છે. જી હસમુખ.
સમગ્ર ગુજરાતમાં 66 નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થઈ છે, જેમાં ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી પણ જાહેર થઈ છે. સમગ્ર રાજકીય પક્ષો દ્વારા પૂર્વ તૈયારીઓ તો કરી જ છે, છતાં પણ આપણે ખેડબ્રહ્મા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ આપણી સાથે જોડાયા છે, તો તેમનું આ નગરપાલિકાની ચૂંટણી વિશે શું કહેવું છે તે આપણે જાણીએ. બ્રિજેશભાઈ, નમસ્તે.
નમસ્તે.
કેસરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું કહેશો, સમગ્ર ખેડબ્રહ્મા નગરપાલિકામાં વિપક્ષો દ્વારા ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું અને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરવામાં આવે છે, તો એ બાબતે શું કહેશો?
પહેલાં તો ચૂંટણી પંચે ઘણા સમય પછી જ જાહેરાત કરી છે, 16 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. અને આપણે વાત કરી એમ ભ્રષ્ટાચારની, તો કાગળ ઉપર ભ્રષ્ટાચાર હોય તો સાબિત કરવો પડે. ભ્રષ્ટાચાર ખાલી બોલવાથી ભ્રષ્ટાચાર થઈ નથી જતો. હું કોઈ વ્યક્તિ પર આક્ષેપ મૂકું કે ભાઈ આ ભાઈ ભ્રષ્ટાચારી છે કે કોઈ પાર્ટી ઉપર, તો એના પુરાવા હોવા જોઈએ. અને અત્યારે આરટીઆઈ જેવો નિયમ છે તો માહિતી માગી અને તમે કાર્યવાહી કરી શકો છો. એટલે ભ્રષ્ટાચાર એ પાયા વિહોણી વાત છે. બાકી ભાજપના શાસનમાં બહુ જ સુંદર અને સારા કામ થયા છે. એ પછી લાઇટના હોય, રસ્તાના હોય, પાણીના હોય, ગટરના હોય, બહુ જ સુંદર કામગીરી આના પૂર્વ કરવામાં આવી છે. અને વિપક્ષ પક્ષ આ તો રહેવાનું, એકબીજા ઉપર ખોટા આક્ષેપો, અને કોંગ્રેસનું પહેલેથી વલણ એવું છે કે ખોટા આક્ષેપો મૂકવા, ખોટી વાત પબ્લિક સમક્ષ લાવવી, એના ભાગરૂપે એ લોકો કહી રહ્યા છે. બાકી તમે આમ જનતાના પ્રશ્નો એમની જો સામે જઈને મને કરો તો હું મારી પાર્ટીનું સારું જ કહેવાનો છું. પણ તમે આમ જનતામાં જાઓ, વોર્ડ નંબર 3 છે, વોર્ડ નંબર 7 છે, વોર્ડ નંબર 6 છે, આમાં વિકાસની ભરપૂર, વિકાસ એટલે વિકાસ શું નામે કહેવાય, આપ મીડિયા તરીકે આપ જઈ અને એ વોર્ડમાં પ્રત્યક્ષ જોઈ શકો છો કે કેવા વિકાસના કામો થયા છે. જે પણ વોર્ડમાં બાકી રહી ગયેલા કામો છે એ આગામી દિવસોમાં 16 તારીખે ચૂંટણી થશે, એમાં પબ્લિકનો વ્યૂ જોઈ લેશો આપ. 18 તારીખે આપણે જોઈશું કે ભારતીય જનતા પાર્ટી ખૂબ ખૂબ મોટા માર્જિનથી દરેક વોર્ડમાં વિજેતા થશે અને બાકી રહી ગયેલા કામો અમારી પાર્ટી આગામી દિવસોમાં જરૂરથી પૂર્ણ કરશે.
ખાસ કરીને આ વખતે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં બહુ પૂરજોશથી આવી રહી છે અને કોંગ્રેસ, તો ત્રિપાંખીયો જંગ લાગી રહ્યો એવું લાગે છે, તો આપનું શું કહેવું છે આ બાબતે?
કોઈ ત્રિપાંખીયો જંગ નથી. આ વખતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી, હું માનું છું ત્યાં સુધી મારા મત મુજબ ભારતીય જનતા પાર્ટી 22થી ઉપર સીટો લઈ અને આવી રહી છે અને સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટીની સરકાર અમે બનાવવા જઈ રહ્યા છીએ આગામી દિવસોમાં.
તો આ હતા ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કે જેમણે પોતાની પાર્ટીની રણનીતિ વિશે આપણે ચર્ચા કરી.
આ હતા ભાજપના હોદ્દેદાર. ચાલો સાંભળીએ કોંગ્રેસ શું કહે છે.
અત્યારે આપણે ખેડબ્રહ્મા નગરમાં ઊભા છીએ. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીના પૂરજોશમાં તૈયારીઓ ચાલી છે. આપણી સાથે ખેડબ્રહ્મા નગરપાલિકા શહેર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ શર્મા છે, તો આપણે તેમની સાથે થોડીક ચર્ચા કરીએ, તેમની શું તૈયારી છે. શું તૈયારી છે સાહેબ?
ખેડબ્રહ્મા નગરની અંદર જ્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો જાહેર થયેલી છે, ત્યારે આવનારી ચૂંટણીની અંદર અમે અમારા સ્થાનિક ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ ચૂંટણીમાં સારા પરિણામ લાવીશું તેવી મને પૂરેપૂરી ખાતરી છે.
હમણાં આમ આદમી પાર્ટી દ્વારા પણ પોતાના ઉમેદવારો જાહેર કરવાની તૈયારીઓ ચાલી રહી છે, તો તે બાબતે આપ શું કહેશો?
લોકશાહીની અંદર દરેક વ્યક્તિને પોતાને પક્ષ રાખવાનો અને ઉમેદવારો ઊભા રાખવાનો હક અને અધિકાર છે. એ લોકો ભલે ઉમેદવારો ઊભા રાખવાના હોય, પણ અમારી પૂર્વ તૈયારી અને અમારા જે ઉમેદવારો સક્ષમ છે એટલે અમે પૂરી તૈયારી સાથે ચૂંટણી લડીશું.
ગઈ વખત ટર્મમાં 50-50 સીટો જેવું થયું હતું અને જેમાં કોંગ્રેસ સત્તા પર બેઠી હતી અને છતાં પણ સત્તા ગુમાવવાનો વારો આવ્યો, તો આ વખતે આપની શું પૂર્વ તૈયારી રહેશે?
આ વખતે અમે ઉમેદવારો સારા પસંદ કર્યા છે. છેલ્લા થોડાક વર્ષોની વાત કરીએ તો અમે લોકો છેલ્લે છ સીટ ઉપર હતા, છમાંથી અમે 8 સીટ ઉપર આવ્યા અને 8માંથી 12 સીટ પર આવ્યા. ત્યારબાદ જોઈએ તો છેલ્લું જે ઇલેક્શન થયું તેમાં 14-14 સીટો જે આવી હતી તેમાં અમે એવું કહી શકીએ કે ભૂતકાળમાં પ્રજા અમારી સાથે રહી છે અને એમનો વોટિંગ રેશિયો અમારા સાથે વધેલો છે. જેમ જેમ જોઈએ સમય પ્રમાણે એમ કોંગ્રેસ તરફી સીટો વધી રહી છે. આ વખતે મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતની ચૂંટણીમાં અમે 14 કરતાં પણ વધુ સીટો મેળવી અને લોકોના સાથ અને સહકારથી સત્તા ઉપર બેસીશું, તે બાબતનો મને પૂરો વિશ્વાસ છે.
આ વખતે કયા મુદ્દાઓ સાથે લઈને આપ ચૂંટણી લડશો?
જો કે વાત કરીએ મુદ્દાઓની તો સ્થાનિક મુદ્દામાં એવું છે કે જે ભૂતકાળની અંદર ભાજપમાં જે શાસનમાં બેઠા હતા તે લોકોએ એકના એક રોડ વારંવાર તોડીને લોકોને હાલાકી આપી છે. જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરોના પ્રશ્ન છે અને જે નગરના જે લોકો છે, જે તેમને પ્રાથમિક સુવિધાઓ આપવાની હોય તેઓ એ પ્રાથમિક સુવિધાઓ બહુ સારી રીતને પૂરી પાડી શક્યા નથી, જેથી કરીને અમે લોકો આ સ્થાનિક મુદ્દાઓને લઈ અને આગામી ચૂંટણીની રણનીતિ નક્કી કરીશું.
ભાજપ અને કોંગ્રેસની સાથે સાથે આ વખતે આપ પણ ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે ચાલો સાંભળીએ શું કહે છે આપના નેતા. જી હસમુખ.
ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીનો અત્યારે ચક્રાવો ચાલી રહ્યો છે, ત્યારે ખેડબ્રહ્મા નગરપાલિકામાં આમ આદમી પાર્ટી પણ એક મહત્ત્વનું પરિબળ બની રહે છે. ત્યારે આમ આદમી પાર્ટીના સ્ટેટ લેવલના જોઈન્ટ સેક્રેટરી છે કે જેઓ ખેડબ્રહ્માના આમ આદમી પાર્ટીના એક પ્રવક્તા તરીકે છે, તો આપણે તેમનું શું કહેવું છે એ જાણીએ. નમસ્કાર, તમારું કેસરી ટાઈમ્સ ચેનલમાં આપ સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકામાં ચૂંટણી પહેલાં ખેડબ્રહ્મા શહેર પ્રમુખ હતા આમ આદમી પાર્ટીના, એમણે રાજીનામું આપ્યું અને પછી તમારે તાત્કાલિક નવીન પ્રમુખની વરણી પણ કરી છે, તો હવે તમારી શું રણનીતિ રહેશે તે જણાવશો.
હા, જો પાર્ટી છે એટલે કોઈ આવવાનું કોઈ જવાનું એ તો જો કે ઠીક છે, ચાલે કરે અને કોઈકની ડિમાન્ડ પણ હોય એ પ્રમાણે કદાચ કોઈ સેટ ના પણ થઈ શકે. બાકી અમારી પાર્ટી છે, દરેકને અમે આવકારીએ છીએ. હા, બાકી પાર્ટી જોડે અમારી પાર્ટી નાની છે, પણ બાકી કામ કરવાનો અમારો જુસ્સો અને એ ભાજપ અને કોંગ્રેસને ટક્કર આપે એવી આમ આદમી પાર્ટી છે. એટલે જો કે સારા સારા વ્યક્તિઓ અમે જોડ્યા છે અને નવા વ્યક્તિ પણ અમે શહેર પ્રમુખ તરીકે પણ અમે જવાબદારી આપી છે. તો હવે મજબૂતાઈથી લડવાના છે ચૂંટણી.
ખેડબ્રહ્મામાં અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટી કોઈ દેખાતી નથી, હવે દેખાય છે. તો એક બાજુ ભારતીય જનતા પાર્ટી છે જેનું શાસન હતું અને કોંગ્રેસ પાર્ટી બી અગાઉ રહી ચૂકી છે, તો એમને તમે કઈ રીતે જુઓ છો અને કઈ રીતે તમે આ ચક્રવ્યૂહ એમનો તોડવા પ્રયત્ન કરશો?
હા, બિલકુલ સાચી વાત કે ભાજપ અને કોંગ્રેસ સામે ટક્કર આપવી એટલે બહુ જ મોટી વાત છે, કારણ કે પૈસા ટકે પણ એ લોકો બહુ સક્ષમ છે અને બંને પાર્ટી સક્ષમ છે, જૂની છે. હા, અમારી પાર્ટી આમ આદમી પાર્ટી જોડે નિયત છે કામ કરવાની, જે કામની રાજનીતિ લઈને આવી છે અને અમે મહત્ત્વના મુદ્દાઓ જેવા કે ગટર છે, રોડ છે, રસ્તાઓ છે, બ્રહ્માજી ચોકનું મંદિર છે, હરણાવ નદી છે, આવા આવા જે સ્થાનિક લોકોને જે ફાયદો થાય એવા મુદ્દાઓ લઈને અમે ચૂંટણી મજબૂતાઈથી લડવાના છીએ, જે અમારી નિયતથી અને ઈમાનદારીથી કામ કરીશું. અને બીજી વાત કે અમે કામ કરીશું ત્યારે જ અમે વોટ માગીશું. એટલે આ વખતે અમને એક મોકો, તમારે ખેડબ્રહ્માની જનતાને હું રિક્વેસ્ટ કરું છું કે એક મોકો આમ આદમી પાર્ટીને આપે.
શું આપ દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો ની કોઈ જાહેરાત આ છે તે છે કેટલા દિવસમાં કરશો કે થઈ ગઈ છે ખરી?
હા, 28એ 28 સીટો પર અમે ઉમેદવારો ઊભા રાખવાના છીએ અને 1 નંબરથી લઈને 7 નંબર સુધી ટોટલ વોર્ડ છે, એમાં ઓછામાં ઓછા 10થી 15 ઉમેદવાર અમે 2-4 દિવસની અંદર જ જાહેરાત કરવાના છીએ અને બીજા આવનારા સમયમાં જાહેરાત કરીશું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ફક્ત કોંગ્રેસ અને ભાજપનો જ મુકાબલો છે, આમ આદમી પાર્ટી તો અહીંયા ક્યાંય છે જ નહીં, એ બાબતે શું કહેવું છે?
હા, એ જ વાત ખરેખર મહત્ત્વની છે. જો આ રસપ્રદ વાત છે કે આ જે પહેલાંનો જે ટર્મ હતો મોટાભાઈ, કે એ જે ટર્મ હતો એમાં ભાજપ અને કોંગ્રેસની 14 14 સીટો આવી હતી. એક જાણવા જો એક વાર્તા જેવી છે કે જાણવા જેવું છે કે 14 14 સીટો ભાજપ અને કોંગ્રેસની આવી હતી. અઢી અઢી વર્ષનું કોલોબરેશન કરીને ગઠબંધન કર્યું આ લોકોએ. જે સામ સામે આપણે જોતા હોઈએ છીએ કે ભાજપ વિરોધી છે અને કોંગ્રેસ વિરોધી છે, પણ કોંગ્રેસ વિરોધ ખેડબ્રહ્માની અંદર ભાજપ અને કોંગ્રેસ બંનેની મિલીભગતથી આ નગરપાલિકા ચાલે છે અને બધા જ લોકો ભ્રષ્ટાચાર કરે છે. એટલે આ લોકો ખેડબ્રહ્મા પૂરતા તો ગઠબંધન એક જ છે ભાજપ અને કોંગ્રેસ. એટલે આ ભાજપ અને કોંગ્રેસનું જે ચક્રવ્યૂહ તોડવા માટે આમ આદમી પાર્ટી ખરેખર કંઈક નવું કરશે અને જનતાનો સપોર્ટ અમને ફૂલ જોઈશે.
તો આ હતા અમારી સાથે ખેડબ્રહ્મા શહેરના કોંગ્રેસ, અરે સોરી, આમ આદમી પાર્ટીના સારા એવા નેતા નિકુંજભાઈ જોશી, કે જેમણે પોતાની એક પાર્ટીની રણનીતિ વિશે ચર્ચા કરી અને પૂરા જોશમાં ખેડબ્રહ્મા નગરપાલિકા સર કરવા માટે તૈયાર છે.
ચૂંટણી છે માટે તમામ પક્ષો જીતના દાવા તો કરશે જ, પણ તે વાત ચોક્કસ છે કે આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળશે. હવે આપણે ફરી મળશું ત્યારે અમે જણાવીશું કે ખેડબ્રહ્માના મતદારોનો મિજાજ કેવો છે. તો ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણી વિશેની તમામ માહિતી માટે તમે જોડાયેલા રહો એટલે અમારી ચેનલ The Kesari Times સાથે. જો તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ ન હોય તો તે તુરંત કરી લેવી.